નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માતાજીની આરાધના કરતા માઈ ભક્તો માટે વડોદરાના બજારોમાં અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ જોવા મળ્યું. તો નવલી નવરાત્રી હવે કે જેના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈ પણ પ્રકારની કચાસ છોડવામાં આવતી નથી. ત્યારે વડોદરા શહેરના સિયાબાગ વિસ્તારમાં આવેલ રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે 1500થી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોનો જોવા મળ્યો હતો, જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. ગરબીમાં પહેલા 27 કાણા જોવા મળતા હતા, હવે 27 વેદ 4 એટલે કે 108 થાય છે, જેને લઈને પણ ધાર્મિક અને સંસ્કૃતિ મહત્વ આપવામાં આવ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનો સાથે લેસ, મોતી અને આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે. ત્યારે નવરાત્રિના 9 દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયોમાં વિસર્જિત કરવામાં આવતી હોય છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
આવી રહ્યા છે, જે ગરબી કહેવાય છે, એની કેવી તૈયારી છે, શું નવું ને લાયા?
હમ. હા, હવે ગરબા નજીકના દિવસમાં તહેવાર આપણો આવી રહ્યો છે. એમાં માતાજીમાં સૌથી વધારે મહત્ત્વ હોય છે તો ગરબાનો જ હોય છે. પહેલાં એક જમાનો હતો જે ખડી અને ગેરુથી અમે કાચા માટીના ગરબા કરતા. હવે તમે જોઈ રહ્યા છો કે કોનવર્કવાળા, હવે કોનવર્કવાળા પછી પણ એક જાત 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 પછી અમે લોકો છે ને એમાં ચૂંદડી છે, આભલા છે, મતલબમાં તોય છે, એવું બધું ડેકોરેશન કરીને અમે ગરબા બનાવતા હોય. એમાં સૌથી વધારે ભાવ મતલબમાં લેડીસોનો વધારે હોય છે, જે આમાં લેડીસોનો વધારે મતલબમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. હવે આમાં ગરબામાં જોવા જઈએ તો અમે લોકો 27 શેડની કાનાઓ પહેલાં ચાલતા હતા. એ 27માં શેડના હવે ડિઝાઇન પ્રમાણે અમે 27 એવોર્ડના ભાગ કરતા હોય છે. 27 ગુણ્યા 4 કરીએ ને તો આપણા 4 વેદો હોય છે. 4 વેદોમાં 108 વખત બ્રહ્માની પ્રદક્ષિણા કરી હોય ને એવું મહિમા થાય છે. એટલે ગરબાનો સૌથી વધારે મહત્ત્વ માટીના ગરબાનો હોય છે.
દર વખતે કેટલી વેચે, આ વખતે કેટલું વેચાણનો અંદાજ?
હા, વેચાણ થોડું સારું છે અને હજુ નાના નાના તમે નાનામાં નાના 50 રૂપિયાથી લઈ કે 350 400 રૂપિયા લગીના ગરબા છે મારી પાસે.
શું નામ આપણું?
રાકેશ પ્રજાપતિ.